તો ભરૂચના કંથારીયા ગામ પાસેથી ગૌવંશના કતલખાના પર દરોડા પાડવામાં આવ્યા છે. આ કતલખાનામાંથી મૃત ગાય સહિત અન્ય 3 પશુ મળી આવ્યા. કતલખાનામાંથી પોલીસે તીક્ષ્ણ હથિયારો પણ કબજે કર્યા છે. કંથારીયા ગામે ખેતરમાં જે ગૌ હત્યાની પોલીસને બાતમી મળી હતી અને ભરૂચ તાલુકા પોલીસે 2 આરોપીઓને પકડી વધુ તપાસ શરૂ કરી છે. તો આણંદના ખંભાતની કાર્ડિયાક કેર હોસ્પિટલમાં પીએમજેવાય યોજનામાં ગોટાળો જોવા મળી રહ્યો છે અને આ ગોટાળાની માહિતી મળતા આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું છે. અહેવાલ પ્રસારિત થયા બાદ જિલ્લા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. જિલ્લા આરોગ્ય અધિકારીની એક ટીમ ખંભાત તપાસ માટે રવાના થઈ ચૂકી છે. આરોગ્ય અધિકારીને પણ મીડિયાના માધ્યમથી સમગ્ર ઘટના ખબર પડી હોવાનું પણ તેઓ રટણ કરી રહ્યા છે. હાલ મારી પાસે પૂરતી વિગત નથી તેવું પિયુષ પટેલનું કહેવું છે અને તપાસ બાદ વધુ જાણકારી આપી શકાશે. આરોગ્ય વિભાગની તપાસ બાદ સમગ્ર માહિતી બહાર આવશે.
મીડિયા દ્વારા અમે આજે જાણ્યું છે, એટલે એમાં જે અમારા તરફથી જે પ્રાઇમરી તપાસ છે એના માટે અમે ત્યાં ટીમ મોકલી છે, એટલે વિગત આવશે ત્યારે ખ્યાલ આવશે.
શું હતો વિષય અને કયા પ્રકારની તપાસ આગળ ચાલી રહી છે?
વિષયમાં ક્લેમની બાબત છે કે જે તે સમયે હેમ 2માંથી હેમ 2 પોર્ટલમાં અપડેટ થવાનું હોય છે, એ લોકો અપડેટ કરી રહ્યા છે, પણ હાલની જે સ્થિતિ છે એ મુજબ જે અમે જાણ્યું છે એ મુજબ અમે અમારી રીતે ચેક કરાવી રહ્યા છે વિગત.
અત્યારે કેટલી ટીમ ત્યાં ગઈ છે, કેટલા વ્યક્તિઓ અને તપાસ થઈ, આગળ શું કાર્યવાહી થશે?
નહીં, હજી ડિટેલ આવશે પછી કહીશું.